હર હર મહાદેવ બધા મિત્રોને. મિત્રો, આપણે આજે જો આપણે તુવેરમાં લોટરી હાંકવાની છે. લોટરી આપણે લઈને વ્યાયા છીએ. હવે આપણે લોટરી ચાલુ કરવાની છે મિત્રો. જો લોટરી ચાલુ થઈ ગઈ મિત્રો. હવે આપણે લોટરી આપણા પડામાં હાંકવાની છે મિત્રો.
જો મિત્રો, આટલી કંઈક લોટરી ઊંડી બેસે છે. જો તમે, આટલી બેઠી. જમીન ઘણી સખ્ત અને કઠણ છે મિત્રો, છતાં પણ લોટરી ઘણી સારી ઊંડી બેસી જાય છે. એટલે આપણે જો કે પહેલાં દાંતી તો મારી છે, પણ તોય કઠણ છે મિત્રો. જુઓ તમે. જો મિત્રો, તુવેર છે ને જે મોટા ટાયરમાં આવી જાય છે, એટલા માટે બધી આપણે તુવેર પણ આપણે લોટરી હાંકતા હાંકતા આગી કરવી પડે છે મિત્રો. જો તુવેર આગી કરી અને અહીંયા આપણે શેઠ આવી ગયા છે. અહીંથી હવે આપણે વાળી લેવાનું છે. તો આપણે અહીંથી વાળે અને પાછું તુવેરની બાજુમાં જ હાંકવાનું છે, કારણ કે એક સામે આપણે બે વાર હાંકવાનું છે. જો આપણે હાવ પાસેથી વાળ્યું અને બાજુમાં ને બાજુમાં આપણે લોટરી નીચે મૂકી દીધી મિત્રો. ગાઈસ, સપોર્ટ કરો મિત્રો.
જો મિત્રો, આપણે અંદર લોટરી હાંકવી છે તુવેરના બગીચામાં અને આગળ દવાનો છંટકાવ પણ ચાલુ છે મિત્રો, જેથી કરીને કોઈ ઈવળ આ તુવેરમાં ના લાગે એટલા માટે આપણે દવાનો છંટકાવ પણ ચાલુ છે મિત્રો. જોવો તમે મિત્રો, આપણું ટ્રેક્ટર કેટલા આરપીએમ ઉપર હાલે છે ને તમને દેખાડું. મેક્સિમમ સોળસો આરપીએમ ઉપર ચાલે છે અને આમ સત્તરસો આરપીએમ ઉપર ચાલે, પણ સો આરપીએમ ડ્રોપ કરે છે એટલા માટે સોળસો આરપીએમ ઉપર ચાલે છે મિત્રો આપણું ટ્રેક્ટર. ટ્રેક્ટરને મેક્સિમમ સો આરપીએમ ડ્રોપ કરે છે એટલો ટ્રેક્ટરને દાબ પડે છે મિત્રો, પણ ટ્રેક્ટર સહેલાઈથી ચાલ્યું જાય છે મિત્રો.
હા, આપણે જો નાના ભાઈ આપણા દવા છાંટે છે, દવાનો છંટકાવ ચાલુ છે મિત્રો. આપણા નાના ભાઈ જો દવા છાંટે છે, જો કેટલી સરસ દવા છાંટે છે મિત્રો. જો તમે, હા ભાઈ, હાય હાય, જો તમે એમનું કામ જો મિત્રો. બધી જ જગ્યાએ જો સરખી જ લોટરી બેસે છે મિત્રો.
મિત્રો, આ નજારો રહ્યો ને એ લોટરી હાંક્યા પહેલાનો છે અને લોટરી હાંક્યા પછીનો નજારો જોવો તમે.
જો તમે, આટલો ડિફરન્સ છે મિત્રો. આપણે જો એક બાજુ આપણે લોટરી હાંકવાનું ચાલુ છે મિત્રો, અને એક બાજુ તુવેરને આપણે દવાનો છંટકાવ ચાલુ છે મિત્રો. જોવો તમે, આ લોટરી હકાણા પછીનો નજારો જોવો. પહેલાં કેટલું ખડ હતું અને હવે કેટલું ચોખ્ખું થઈ ગયું, ખડ વગરનું પડું. જોવો મિત્રો, ખડનો બધો એ કૂચો થઈ ગયો, ઝીણું ઝીણું કટિંગ થઈ ગયું મિત્રો. જોવો તમે, આપણે ટ્રેક્ટરને ઘડીક ઊભું રાખ્યું છે, કારણ કે આપણે પાણી પીવાનું હતું એટલા માટે આપણે તરસ્યા થયા હતા મિત્રો ટ્રેક્ટરને. જો આમાં બધે નાનું મોટું ખડ હતું મિત્રો. અત્યારે જો કેટલી ચોખ્ખી થઈ ગઈ તુવેર. જોવો મિત્રો, જો પહેલાં કેવું હતું ને તમને ખબર જ છે મિત્રો, વિડીયો આગલા વિડીયોમાં તમે જોયું જ હશે. આ જો પહેલાંનો કંઈક આવો નજારો છે મિત્રો, અને આપણે લોટરી હાંક્યા પછીનો કંઈક આવો નજારો છે. તો મિત્રો, આપણા આવા રોજબરોજના વિડીયો જોતા રહીજો મિત્રો, અને સપોર્ટ કરજો મિત્રો. મિત્રો, તમારા સપોર્ટથી જ હું આગળ વધી શકીશ મિત્રો. તમે બધા જ મને સપોર્ટ કરશો ને તો આવા રોજ હું કંઈક ને કંઈક નવું જાણવા મળે તેવા વિડીયો હું જરૂરથી નાખીશ મિત્રો. સારું મિત્રો, આવા જ મારા રોજ વિડીયો જોવા માટે મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો. જય જવાન, જય કિસાન.